પારડીના સુખલાવ ગામે ગૌધામ ગૌશાળાના ઉદ્ઘાટન સાથે 7 દિવસીય ગૌકથાનો પ્રારંભ. યુકે લેસ્ટરમાં ભદ્ર સેવા ચાલે છે, જેના અનુસંધાને ગૌ માતાની સેવા થાય તે માટે કથાનું આયોજન કરાયું હોવાનું જણાવતા કથાકાર જયેશભાઈ જોશી. પારડીના સુખલાવ ગામે મા ગૌધામ ગૌશાળાનું ઉદ્ઘાટન તેમજ ગૌશાળાના લાભાર્થે ગૌકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પારડી તાલુકાના સુખલાવ ગામે વચલા ફળિયા ત્રણ રસ્તા પાસેથી આજરોજ સવારે 11 કલાકે પોથીયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો તેમજ આસપાસના લોકો જોડાઈ ડીજેના સુરતાલે ઝૂમી ઉઠ્યા હતા. અતુલ ફળિયા ખાતે આજરોજ સવારે 12 કલાકે ગૌધામ ગૌશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ગાયોને ફળ, ઘાસ, ગોળ કથાકારના હસ્તે ખવડાવવામાં આવ્યું હતું. ત્યારબાદ કથા સ્થળે પોથી પૂજન કરી દીપ પ્રાગટ્ય સાથે મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. આ ગૌકથાનું લંડનથી પધારેલ કથાકાર જયેશભાઈ જોશી સંગીતમય ગૌકથાનું રસપાન કરાવી રહ્યા છે. 7 દિવસીય ગૌકથા સવારે 10થી બપોરે 1 કલાક સુધી ચાલનાર કથામાં શ્રોતાઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આ કથામાં કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન લીલા, રાસલીલા, ગૌમાતાની પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. યુકે લેસ્ટરમાં ભદ્ર સેવા ચાલે છે, જેના અનુસંધાને ગૌમાતાની સેવા થાય તે માટે કથાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું કથાકારે જણાવ્યું હતું. તેમજ દરરોજ કથા બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા પુત્ર બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે.
ત્વં મમ જિહ્વાગ્રે સર્વવિદ્યા પ્રદા ભવ. ભૂર્ભુવસ્વઃ સૂર્યાય નમઃ, બગુલાય નમઃ, સર્વોપચાર નમસ્કરો.
તમામ બહેનો વતી છાયાબેન સ્વાગત કરે છે. ધર્મેન્દ્રસિંહ અંબાડી, શ્રી મહેશભાઈ રાવલ, શ્રી નીનાનંદ ભટ્ટ, મુકેશભાઈ જે પટેલ.
પૂજ્ય બાપુજીની જિજ્ઞાસા વૃત્તિનો વિકાસ થતાં એમણે વલસાડમાં પણ પાઠશાળામાં અભ્યાસ કરી.
એમના પિતાજી, એમના પિતાજી એઓએ ત્યાં ઠાકોરજીની સેવાઓમાં અને ગોપાલ કૃષ્ણની સેવા કરી. ત્યાં રહી અને કર્મકાંડની અને વૈદિક સનાતન ધર્મની ધ્વજા ફરકાવતા.
માતાને પૂજનારો દેશ, એ ચાહે ગૌ માતા હોય, જનની માતા હોય, ધરતી માતા હોય.
આજે અહીંયા સુખલાવમાં મા ગૌધામ ગૌશાળાની ઓપનિંગ થાય છે, તો તે નિમિત્તે ભદ્ર સેવા મંડળ યુકે દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ગૌ કથાનું આજે કથા ચાલુ થશે અને 27 તારીખે એનું સમાપ્તિ થશે. એમાં કૃષ્ણ જન્મનો ઉત્સવ પણ થશે, ગોવર્ધન લીલાનો ઉત્સવ થશે અને રાસલીલાનો પણ ઉત્સવ થશે, સાથે ગૌ માતાની પૂજા પણ થશે. આ તમે લેસ્ટરમાં ભદ્ર સેવા મંડળનું આયોજન ચાલે છે ત્યાં, અને તેના દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. અને આજે ગૌશાળાનું ઉદ્ઘાટન પણ થાય, ગૌ માતાની સેવા થાય. ખાસ અમારો મેઇન એમ છે કે આ ગૌશાળા દ્વારા આજુબાજુના વિસ્તારમાં રહેતી જે ડિસેબલ ગાયો છે તેની સેવા થાય, તે અમારો મુખ્ય હેતુ છે.
જય શ્રી રામ, જય ગૌ માતા. હું છું સોમુ પટેલ. આજે સુખલાવ ગામમાં હું આવી રહ્યો છે અને માં ગૌધામ બની રહ્યું છે. ખૂબ જ સરસ એવી પોટી યાત્રા નીકળી છે અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આપણા લંડનથી, લેસ્ટરથી રમેશભાઈ પધારી રહ્યા છે અને ગૌ કથા કરી રહ્યા છે. અને અહીંયા ગૌશાળાનું ખૂબ જ સરસ આજે ઓપનિંગ થઈ રહ્યું છે. સરસ એવું મેં ગાયોને જોઈ છે અને નામ જો રાખ્યા છે ને, આપણા વેદો પુરાણમાં જે ઋષિ મુનિઓ ગાયોના નામ રાખતા હતા એવા ગાયોના નામ રાખ્યા છે. ખરેખર તમે પણ અહીં આવો અને કથાનો આનંદ લેવો. ખરેખર આપણા પહેલાના જમાનામાં જેમ ગૌ કથા થઈ રહી હતી તેમ આ સુખલાવ ગામમાં થઈ રહી છે અને અમે લોકો તો આવ્યા છે, તમે પણ આ કથાનો લાભ લો. આજે 21 તારીખ ગૌ કથા ચાલુ થઈ ગઈ છે અને 23 તારીખ લગી આ ગૌ કથા ચાલી રહી છે અને ખૂબ જ એવા એવા ખૂબ જ માણસોમાં પધારી રહ્યા છે. અને તમે આ ગૌશાળાને એક વાર તો તમે એમાં કૃષ્ણ જન્મ ઉજવાશે અને ઘણા એવા આપણે જે પ્રસંગ ઉજવાઈ રહ્યા છે, જે આપણે જોયા ના હશે એવા તમને આ ગૌ કથામાં જોવાના મળશે. હું અહીંયા ડુંગરીથી અહીંયા પધાર્યો છું, તો તમે પણ અહીંયા આવો અને ખૂબ જ આનંદ લો. સવારે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધી કથાનો ટાઈમ રહેશે અને તમે પણ આવો. ખરેખર આપણે થોડોક ટાઈમ આપણા માટે નહીં, આપણી સંસ્કૃતિ માટે તમે ટાઈમ કાઢો. અહીંયા ગાયોમાં તમે ગાયોને વાલ કરો. તમે ગાયો આપણે વિદેશોમાં ગાયોને હાથ લગાવવા અને સ્પર્શ કરવા માટે પૈસા લે છે. આપણી ભારત ભૂમિમાં, ધરતી પર તો મફત ગાયોને હાથ લગાવવા મળશે તમને. અહીંયા જરૂરથી પધારો સુખલેવ ગામમાં.
मैं धर्मेंद्र सिंह, दामोदर गौशाला, नानी तंबाड़ी। आज हमारे गाय यहाँ से हमारे बापूजी 10 से 12 गाय ले आए हुए हैं, जिस पे हम गिर ब्रीड पे काम कर रहे हैं, जिसे हमारी उनकी पूरी वंशावली अलग है, सब कुछ अलग है। और हम गिर पे काम करते हुए हमारे बापूजी आज सुखलाव गांव में अपनी गौशाला स्थापित कर रहे हैं और आज से उनकी गौ कथा भी है। और गौ की महिमा के बारे में बाकी हमारे बापूजी बताएंगे। और गौ क्या चीज़ है, अपनी संस्कृति है, हमारे सनातन की सबसे पहली माता, यानी जीवों की माता है। शरीर की माता तो हमारी माताएं हैं, लेकिन जीवों की माता अगर कोई है तो वो गौ है, क्योंकि हमारी शरीर पंच तत्व से बनी हुई है और पंच तत्व को मेंटेन करने वाला तत्व अगर कोई है तो वो पंचगव्य है। और पंचगव्य सिर्फ गौ माता के पास मिलता है, बाकी किसी के पास नहीं होता है।
ગાવો વિશ્વસ્ય માતરઃ. પૂજ્ય જયેશ બાપુજીના ચરણોમાં વંદન, માતાજીના ચરણોમાં પણ વંદન. આ એક બહુ જ મોટું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. વૈશ્વિક સ્તર ઉપર જ્યારે સનાતન વૈદિક ધર્મની ધ્વજા ફરકાવતા આજે પૂજ્ય બાપુના હાથે બે મોટા કાર્યો ખરેખર પાર થઈ રહ્યા છે, એના અમે સાક્ષી રહ્યા છીએ. 2011થી એ 2025ના ડિસેમ્બર તરફ આપણે જઈ રહ્યા છીએ, ત્યારે આટલા વર્ષોમાં પૂજ્ય બાપુજીએ વૈદિક બ્રાહ્મણોના ગુરુકુલમ માટે પણ ખૂબ સારી રીતે સહકાર આપ્યો અને આજે ભદ્ર સેવા મંડળ દ્વારા આયોજિત પ્રણીત એવી ગૌ માધામનું પણ સ્થાપના, ગૌ સેવાનું પણ એમણે ખૂબ સુંદર કાર્ય કર્યું. ગૌ બ્રાહ્મણ હિતાય ચ એ ધ્યાનમાં રાખી એમણે આ ખૂબ મોટું ભગીરથ કાર્ય પાર પાડ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.